ગાઈસ, વાહન ઘવા કાઢે છે પિત્તળનો ને સ્ટીલનો. વહેલા ધોઈને ભરાઈ દીધો સવારે. ગાઈસ, પિત્તળનો વાહન ઘવાય છે. બીજા છે હર કહી દે ફટાફટ.
ખાધું અને વાંગા બે ગયા એટલે હજમ કરીએ.
હો, માં ખાવાનું છે સીધું.
સ્ટીલનો ઘસીને.
મોની.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા.
ચા રોટલો વઘારેલો આવી જઈએ.
મારે ખાવું, ચા પીવું છે નહીં. આમ વાણ ભરાઈ દઈએ તારે.
હા.
બસ પટી જાય કોમ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. સવારે 10 વાગી ગયા છે. ભાઈ, Good morning.
હા. Good morning.
શું કરો હતા વહેલા વહેલા?
આ લઈને આવ્યો નું પાર્સલ.
પાર્સલ કયો?
પાર્સલ સામાન.
એ જ્ઞાન, એને તો જે હોય મોઢામાં ગાલી જ દે પણ જે આવે એવું કેવું નહીં.
હમ. હમ.
ઉપર તો જોતો જ નહીં પાછો.
ઉપર જો.
આમ જોયા.
યા.
કિયાન.
યાન બોલાવું.
અમે ખાવામાં પડે પેલું એ ખાવામાં એટલે.
ઘૂઘરો.
આજે વિડીયો બનાવે, આજ તો મેળવાનું નહીં. કાલે પબ્લિક હતી એટલે મેં બનાવી જ નહીં. કાલ તો થાક્યા હતા એટલે અમદાવાદ જઈને એટલે.
એવું છે.
હા. એ રિયાન, હા રિયાન, કોની મેલે છે?
નાવા.
નાવાટા નો. વાહ, આ પેલું મશીન બગડ્યું જવું.
ઓહો.
હા.
ઓહો.
ચારનું.
વાર બળી ગયો.
શું થયું?
વાર બળી ગયો.
ચારનું ભરી ગયો.
કઈ નહીં.
ના ના.
તમે
આ રોધવાનું.
રંધવાનું બાકી છે, દાળ ભાત બનાવ.
દાળ ભાત બનાવી.
તો દાળ ભાત ખાવ જ નહીં ખાતા છે.
હા.
એટલે દાળ ભાત ના ખાવ, બીજું કોક બનાવવું પડશે.
એવું છે?
ચાર જણો તો એને ખાય.
એટલે અમારું જોઈએ, અમે દાળ ભાત બનાવતો હોય તો ખાઈ લઈએ.
દાળ ભાત જ બનાવતા હોય, બનાવજો.
દાળ ભાત બનાવો. હા, તો આપણે બનાવીએ.
નાખી દો. આજ તો ઘેર છે કે?
નાગજી ઘેર છે ને? ઓ, આ તો એને રજા નહીં શિવરાત્રીની.
રજા નહીં, નવરાત્રી શિવરાત્રી નહીં, મહાશિવરાત્રી.
આ તો શિવરાત્રીનું જઈએ અમે, જોઈએ અમે તો કે તને અમે વડનગર જઈએ ને, વડનગર મહાદેવનું મંદિર છે મોટું, એ જતા એવું કેવું તારું.
હા. અમારે લઈ જઈ દર્શન કરવા.
દર્શન કરવા કશું હતું નહીં, પણ બાઇક છે ને એક બાઇક છે ને એક બાઇક તો આર્મી સર્વિસ કરાવે છે.
એ શીખર શાની સર્વિસ થાય?
એટલે સાપડા મેં કીધું.
એની શાનો વારો આવશે?
આમાં પગાર બગાર થાય એટલે કરાવીએ, એમાં પહેલી તારીખ થાય એટલે કરાવી દઈએ ને.
અને તેલનો ડબ્બો લાવવાનો નહીં આપે?
એ તો લાવી દઈએ ને, તેનો ડબ્બો આવી જાવ. હો, શું ચાલે?
ચા બનાવું છું.
મહેમાન આવી એટલા ચા બનાવી?
હા. ચા બનાવું, મહેમાન આવે છે એટલે.
હા, ચા બનાવી દેતા. ચા બનવાનું ચાલુ થઈ ગયું. હું સાહેબ, શિવરાત્રી જો જવાનું છે બધે?
શિવરાત્રી વડનગર જઈએ.
હા, હું એમ તો કહું વડનગર જતા એ નહીં જોઈ.
પાછો અમદાવાદથી ફોન આવ્યો.
અમદાવાદ જવા છે પાછું? કઈ તારીખનું છે પ્રોગ્રામ?
જવાનું નહીં.
કાલુ છે અને વિક્રમસિંહનો ફોન આવ્યો હતો
બરાબર.
કે વાઘુભા કે અમે દોટ મારીને આવીએ છીએ અમદાવાદ આ શુક્રવારના દાડા પરઝોનમાં, અમદાવાદથી પરઝોન છે.
કોઈ કણ આવશે ને પરજોનમાં આવતું હોય. હવે આપણે લીમડી ગામમાં લગ્નમાં નહીં, હવે તો જી જશું એમાં હું છે.
તે વાઘુ તારા આયા છૂટકો આવું કહેતા હતા, પણ કીધું છે કાવા દ્યો, અમે જેવા છીએ તમને ખબર પડી જશે કે ભાઈ આખો દાડો પેલા કેનાલો દોડા દોડા કરો.
હમ હમ
કાળભાઈ વિક્રમસિંહ બેનીએ
એટલે એમને હું પછી જવું છે આપણે વડનગર નહીં ધોઈ જવું છે ને?
જી જી અમને બધા કરી
હા તો નહીં ધોઈને અમે જઈએ, બરાબર ને? નવા નાસ્તો આવ્યો છે ને, આ તો પ્રસાદી ખાસી બધી આવી, જો લઈ લે.
સાંજ જવાનું ખાઈએ.
અરે ચાંદ ચવાનું ખાસી જ
નાસ્તો.
હું પીઓ
નાસ્તો, એ તો ચા ચા નાસ્તો ચા કે છે એટલે હું કીધું આજે ચા તા નાસ્તો નહીં કરો
not
કરવાનો
તો આ ચવાનું ના ચા એનો કરી લે.
હેપી હેરા.
આ ચવાનું લઈને અને ચા તો બનાવી દીધી હાલ જ તો મહેમાન, એટલે
આવી જાઓ.
ચા બનાવી યાર.
હાલ મહેમાન નતો
આયા પણ
માની પ્રસાદી ચલે
એટલે આ તો માની પ્રસાદી પેલો મહેમાન આવે ચા બનાવી એટલે કઈ જાય.
લાજો હું પી જાઉં, લાવજો છે પેટ પર હમણાં તું શું કહું એ.
આ વાટકો કોને લીધો છે આવો મોટો?
અરે યાર, આમ તું એ ચાલુ કર્યું અગ્નિ કરવા પેલા કિયન્સના પઠમ. અરે જો એને ચાલુ કરી નાખ્યું.
હા અરે આદત તો અમૃતિ
એટલે ત્યાં જાય છે વાળી.
હું એટલો મોટો નતો કરાવતો, હારી કે કાઢ નાખો કાઢ નાખો.
હો
આ મોજો હા તો કાઢ
સારું ખાય તો ભૂસું ના આવે.
બસ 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 બસ.
ચેર પી ચા ચેરને જો વાટકું તો એ મને ખબર હતી. તું આ શાળા નહીં ગયો, તાર રજા હતી આજ? હા, શું કે
લે.
પેલો આ બપોરે બનાવે જમવા
દાળ ભાત બપોરે શિવરા અને શક્કરિયું લાવવાનો છું બાપુ, અત્યારે લીલી.
નોર્મલ ખોરાક કરવાનો દાળ ભાતનો.
નોર્મલ જ કે.
સબ્જી એક કામ કરે, મરચું વાટજો ખાલી દાળ ભાત નાખો તો.
હા તો મરચું આના માટે બરાબર છે, હું નહીં ખવાય માટે.
વાપરી લીધું મરચું ખાવું હવે.
હવે પેલી ગાડી આવી હતી, હું નતું કીધું કે સક્કરિયા જોકું ગાડીમાં હાલ જઈએ.
કઈ ગાડી?
સક્કરિયા આવ્યો તો અને એ લહાન તો નહીં આવી, લહાના છે ને તાને તો પછી હું એટલે કહું છું સક્કરિયા લેવાની જો આપણે જવું નહીં.
ના, દડા કે છે. લહણ જ હમ હમ જઈએ વડનગર.
હા તો એ જી આપણે બે જતા આવીએ.
સારું, જતા આવીએ.
તકલાઈ કીધું કે જી વાંધો નહીં, હવે તો જતા બે જણા.
હમ સારું,
તખાઈ કીધું લેતા આવીએ. રાતે જોવું કે ના જોઈએ ખાવા તારે?
રાતે જવું.
અને તારે ના જો ખાવા સારું ભાઈ.
હમ શક્કરિયો. હા.
હા, એટલી કરી આલો.
તો હું બનાવી છે મરચો?
દાળ ભાત મરચો ન કરે.
હા, ટકા મારે ટકો કહેતો અમારે કે તીખું જ હોય એટલે ને.
તો
ના ના બરાબર સારું ભાઈ.
એ તીખું ખાવું, મરચો બનાવે.
હા મરચો દાળ ને ભાત. હું તો દાળ ને દાળ બનાવીને, દાળ બનાવી છે ને.
હા, દાળ બનાવે.
ભાત મરચો ચાલી જાય છે.
વહેલા તૈયાર કરું.
એ રિયાન, રિયાન, અને એનું છોકરી ભાઈ ભાઈ.
પાવડર.
ચમ?
એટલે અમને અમે તેડી કમન મેચ ના વળગે કે નહીં.
એટલે મને રંજી.
હવ, એ બોલો.
જો જે હતું ગોદવાલી નહીં ભાઈ.
આગળ તો લેતા.
તો કેમ લે? તો ઉગેલો હતો એ રહ્યો છે એમ.
ખાવાના નહીં રોટલા?
હેલો ગાઈસ, જય માતાજી. અમને સપોર્ટ કરવાનો ખૂબ ખૂબ તમારો આભાર. એ હું કરે લઈને? અરે કયો? બસ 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 બસ. એ અચ્છી ચી કર્યા કર, પછી પણ એને વરગાડો ના પેલું એ રે યાદ છે કે તમારું શું થયું છે? હા, ઓય બોખા, તને ખોશી થઈ જાય ને એને વરગાડ ના પાછો કે આખો દાડો તો આખો ભરી ભરી થાચી જાય છે. હવે વશે પાણી આવી ગયો છે. શું કેવું? હા, શું કરો છો?
કોઈ નહીં, એટલે
એને શિખર શો જોવા છે, શું કરે એ?
એક કાજુ.
શું બનાવી છે યાર?
આ જો, આઈટમ બનાવું આ બધી, સેવ, ટામેટા, ડુંગળી.
ગાય તો રોજ હું કહે કે આખો દાડો શેઠ આપણે કોઈ બીજું કોઈ કોમ ધંધો છે નહીં, કોઈ શેઠ આપણે સિવાય?
પણ આ બધા ઘરમાં બનાવી ફેવરેટ હતી.
ટોમેટાની ડુંગળીની ચટણી બનાવીએ છીએ.
ચટણી?
હા, ટોમેટું, ડુંગળી.
પછી એવી ચટણી બનાવ પછી
રસાવાળી.
નહીં ભાવ?
ભાવ છે જ કે પછી.
રોટલા તો બનાવી દીધા.
બનાવી દીધા?
હવે પાછા થાળી.
તો હતો નહીં તો બનાવ ફટાફટ, ગાય બનાવ. આ કોઈ કોમનો નહીં હે. દમ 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 દમ. એ હું ગલત ગયું એ બસ રામ.
હા બેટા, તમને તો જોર આવશે કે પેલું શાક ખાતા ડુંગળી ટોમેટોનું ચટણી છે. ખાઈ છે રસાવાળી? ના. લે, તાર સાસ ને બે. હવ, ખાઈ લે તાર રાગ હો. ખાઈ શાંતિ ઊંઘો અને વાંચવાન રાખો બેટા. હા, પરીક્ષા હાલ ના, મોડા વાર છે. Good night. અલ્યા, પગ તો શીટ મુઢાંગાલ દેશે ને લે રિહાને તો. કિયા, તું મુઢાંગાલ દીસ બેટી. ગુડ નાઇટ કીધું કે ગાઈસ નહીં પૂછ, ખાધું પીધું પૂછું જ બેટી.
હા, પાલી બધું આપણે સપુ ઓપરેશન લે એટલી વાર હોગી ગઈ. આમ કિયા છે, મેં હુઈ જઈએ અમે.
હો.
તું ચોકડ ઊંઘા, તું ચોકડ. અરે કી તાર શું ઊંઘા?
ગોદરી મેલી, ગોદરી મેલી છે, આટલા આવી ગયો.
અરે ગોદરી ચોકડ તું ચોસે રે.
પણ એ રડે છે જ ના. અધર ટોટે એમ મુઢાં ગાલતો ગાલતો છેટાઈ, મને લાગે ભોય તો જતું રહ્યો.
કે ભોય જાય છે કે બહાર હેડે?
ભોય ઊંઘવા જાવ, ભૂ પથારી કરો.
બહાર હેડે. હવે એને ગાળો હરખો ને હું ઊંઘું.
હવ.
ગુડ નાઇટ, જય માતાજી. બે જણ હોઈ ગયો.
અમે ઊંઘવાનું જ કરી. અમારે બોલી નાગજી ઊંઘવાનું કરી બેટા. હવે શાળા જાય છે ને બોખલા. આ દોત ચીકર ચા ના આવે તારું રંજી ભાઈ આવી છે ને તાર દોત નહીં લેવાનું.
ખબર નહીં. ગુડ નાઇટ, જય માતાજી.
હરી તો ઊંઘી ગયો છે, ઊંઘમાં હશે.